પાટણ કોંગ્રેસે વોટ ચોર ગાદી છોડ મુદ્દે ધરણાનો કાર્યક્રમ યોજી ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા સંસદમાં વોટ ચોરી અંગેનો જે મુદ્દો ઉઠાવ્યો છે તેના સમર્થનમાં સમગ્ર દેશમાં કોંગ્રેસ દ્વારા ઠેર ઠેર સત્તાધારી પક્ષ સામે વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધીના વોટ ચોર મુદ્દાને સમર્થન આપવા માટે કલેક્ટર કચેરી ખાતે પાટણ જિલ્લા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અને સમર્થકો એકત્રિત થઈને રેલી સ્વરૂપે જિલ્લા સેવા સદનના મુખ્ય પ્રવેશદ્વાર પર આવ્યા હતા અને ધરણા યોજી ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને વોટ ચોર ગાદી છોડના સૂત્રોચ્ચાર સાથે સમગ્ર કલેક્ટર કચેરીને ગજવી મૂકી હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈની આગેવાનીમાં યોજાયેલ ધરણા કાર્યક્રમમાં શહેર પ્રમુખ દીપક પટેલ, વોર્ડ નંબર 10ના કોર્પોરેટર સમીમ બાનુ સુમરા તેમજ ફુલેશ દેસાઈ સહિત તાલુકા અને જિલ્લાના કોંગ્રેસના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા. કાર્યકરોએ હાથમાં પ્લેકાર્ડ અને બેનરો લઈને સત્તાધારી પક્ષ સામે સૂત્રોચ્ચાર પોકાર્યો દેખાવો કર્યા હતા. તો કોંગ્રેસ પક્ષના કાર્યકરો અને આગેવાનો કલેક્ટર કચેરીમાં ધરણા યોજી રહ્યા હતા ત્યારે પોલીસ દ્વારા 10થી વધુ કાર્યકરોની અટકાયત કરીને પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા હતા. ત્યારે પોલીસ ગાડી આગળ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો બેસી પોલીસની ગાડીને રોકવાનો પ્રયત્ન કરતા અન્ય કાર્યકરો પણ પોલીસની અટકાયત કરી હતી. તો કોંગ્રેસના કાર્યકરોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવતા ભાજપ હમસે ડરતી હૈ, પોલીસ કો આગે કરતી હૈના સૂત્રોચ્ચાર પણ પોકાર્યા હતા. આ ધરણા કાર્યક્રમને લઈને પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ઇલેક્શન કમિશન અને ભાજપની મિલીભગતને લઈને નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાનની સીટ પર બેઠા હોવાનો આક્ષેપ કરી વોટ ચોરીના મુદ્દે અગાઉ પણ મશાલ રેલી યોજી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ત્યારે આજરોજ રાજ્યવ્યાપી કલેક્ટર કચેરીમાં વોટ ચોરીના મુદ્દે ધરણા યોજી રાહુલ ગાંધીના વોટ ચોરીના મુદ્દાને સમર્થન આપવામાં આવ્યું હોવાનું જણાવી આગામી સમયમાં પણ વોટ ચોરીના મુદ્દે જલદ આંદોલન યોજી રાહુલ ગાંધીના મુદ્દાને સમર્થન આપવાનું જણાવ્યું હતું.
ભારત દેશની જનતા ઇલેક્શન પારદર્શક ઈચ્છે છે. આપણે આજ આ ભારત દેશની અંદર મોદી ચોરી કરીને ગાદી ઉપર બેઠા છે એવી પર્દાફાશ અમારા રાષ્ટ્રીય નેતા સન્માન્ય રાહુલ ગાંધીજીએ સમગ્ર દેશ સમક્ષ પુરાવા રજૂ કરી અને એમને આપ દેશને જનતાને જણાવ્યું કે ઇલેક્શન કમિશન અને ભાજપ સાથે મિલીભગત છે એ ચોક્કસ છે. બીજું, જે ઇલેક્શન કમિશનને જવાબ કરવાનો હોય એ જવાબ ભાજપ કરે છે. કેમ ભાઈ ભાજપ કરે છે? ઇલેક્શન કમિશન જવાબ આપે એના ભાજપ જવાબ કરે છે, એના ઉપરથી નક્કી થાય છે કે ભાજપ અને ઇલેક્શન કમિશન ક્યાંક મિલીભગત છે એ ચોક્કસ છે. અમે રાહુલ ગાંધીજીએ સમગ્ર દેશની જનતાને એમના પુરાવા રજૂ કરાયા છે, એટલે સમગ્ર દેશ અને સમગ્ર દેશની જનતા આજે રાહુલ ગાંધીના પડખે છે અને વોટ ચોરી મુદ્દે રાહુલજી તુમ આગે બઢો, હમ તુમારી સાથ હે એવા નારા સાથે સમગ્ર દેશ રાહુલજીને આગળ વધાર્યા છે. આગામી સમયમાં પણ અમે આવા અનેક કાર્યક્રમો કરી અને આ ઇલેક્શન કમિશનને બહાર જાહેર કરીશું કે ઇલેક્શન કમિશનની ક્યાં કણ અને બીજેપીની ક્યાં કણ મિલીભગત છે એ આપના મીડિયા સમક્ષ પણ પાટણમાં પણ તમને ક્યાંક બતાવીશું. આજ દિન સુધી જે ચૂંટણીઓ જીત્યા એ સાંજના 4 વાગ્યા સુધી કદાચ 50% હોય અને 4થી 1 કલાકમાં 72%, 75% ટકાવારી વધી જાય છે. એના ઉપરથી ચોક્કસ અમને ખ્યાલ આવે છે અને જનતાને ખ્યાલ આવે છે કે આ એક કલાકની અંદર 15-15% મતદાન વધી જાય છે. એ ક્યાંક આ ભાજપની કિન્નાખોરી છે.
કોંગ્રેસે શું કાર્યક્રમ આપ્યો છે?
કોંગ્રેસે આજે સમગ્ર ગુજરાતની અંદર ધરણાનો કાર્યક્રમ આપ્યો. અગાઉ અમે આ પાટણની અંદર મશાલ રેલીનો કાર્યક્રમ પણ કોંગ્રેસ પાર્ટીએ યોજ્યો હતો. હજુ પણ આનાથી ક્યાંક વિશેષ કાર્યક્રમો અમે આપવા જઈ રહ્યા છીએ.